ઓરિસ્સાની યુવતીનું પરિવાર સાથે મિલન. ઓરિસ્સાના બાલાસર વિસ્તારની 21 વર્ષીય યુવતી ગુમ થતા પરિવારજનોએ તેની સતત ચિંતા સેવી રહી હતી. કટકની હોસ્પિટલમાં દાખલ આ યુવતી ત્યાંથી ગુમ થઈ ગઈ હતી અને આખરે તે રખડતી ભટકતી રાપર કચ્છની ગ્રામ્ય સેવા સંગઠન સંસ્થા સુધી પહોંચી હતી. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી સેવા કરી હતી. રાપરથી તેને ભુજ લઈ આવવામાં આવી હતી અને તેને પૂછ્યું કે તું ક્યાંની છે, તો તે એક માત્ર જવાબ આપતી હતી, અમેરિકાની છું. જેથી ઘર શોધવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી હતી. ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં તેને સારવાર કરાવતા તે સ્વસ્થ બની હતી. આખરે તેણે ઓરિસ્સા અને તેના ગામનું નામ આપતા જ ત્યાંની પોલીસની મદદથી તેનું ઘર અને પરિવાર શોધી કઢાયા હતા. તેના પિતા તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા અને માતા પુત્રીનું 3 વર્ષ પછી મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, રીતુબેન વર્મા, પંકજ કુરવા, દિલીપ લોડાયા, વાલજી કોલી સહભાગી બન્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.